કચ્છ ધણિયાણીમાં આશાપુરાના ધામ માતાના મઢ જતા લાખો શ્રદ્ધાળુ ભક્તો માટે સરહદ ડેરી દ્વારા સેવા કેમ્પનું આયોજન કરેલ, જે સેવા કેમ્પ કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા અને અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલની હાજરીમાં આજે ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ સાથે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા ગાંધીનગર હોવાથી હાજર રહી શકેલ નથી, પરંતુ તેમણે સરહદ ડેરીને આવા સેવાકીય કાર્ય બદલ શુભકામના પાઠવી હતી. આ સેવા કેમ્પમાં સરહદી ડેરી દ્વારા પદયાત્રીઓ માટે ચા, નાસ્તો, બિસ્કિટ, અમૂલ છાશ, અમૂલ આઈસ્ક્રીમ, ફળ અને પાણીની સુવિધા સાથે મેડિકલ સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. આ કેમ્પમાં નખત્રાણા દૂધ શીત કેન્દ્રના પ્રમુખ, મંત્રી, સંચાલકો તથા સરહદ ડેરીના કર્મચારીઓ દ્વારા ખડે પગે સેવા આપી રહ્યા છે તથા આ સેવા યજ્ઞને સફળ બનાવી રહ્યા છે. આ પ્રસંગે પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે પશુપાલકોના હિતાર્થે કામ કરતી સરહદ ડેરી હવે સેવાકીય કાર્યોમાં પણ અગ્રેસર છે. તેમજ કચ્છની કુળદેવી માં આશાપુરાના ધામ જતા પદયાત્રીઓ માટે વિવિધ સેવાઓ આ સેવા કેમ્પમાં આપવામાં આવી રહી છે, જેથી પદયાત્રીઓની યાત્રા વિના વિઘ્ન સફળ થાય તેવી શુભકામના અને પ્રોત્સાહન પૂરું પાડે છે. જે બદલ સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલની પીઠ થપથપાવી હતી. આ પ્રસંગે સરહદ ડેરીના ચેરમેન શ્રી વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે સરહદ ડેરી દ્વારા શરૂ કરવામાં આવેલ આ સેવા કેમ્પનો માતાના મઢ જતા દરેક પદયાત્રી લાભ લઈ શકે છે તથા પદયાત્રીઓને જય માતાજીના નાદ સાથે ઉત્સાહ વધાર્યો હતો.